તો હેલો ગાઈઝ, અમે જઈ રહ્યા છીએ Hadmatiya ગામ ને જ્યાં Kalubapu છે, આપણે એના દર્શન કરવાના છે. આમ જોઈ લો, અત્યારે અમે ફોર વ્હીલ બોર વ્હીલ લઈને ઉપડી ગયા છીએ સવારના પોરમાંથી. ને આ અમારા કાકા છે જે ડ્રાઈવ કરે છે અને પાછળ જે બે બેઠા ને એ અમારા બે ભાઈઓ છે. ને આમ જો આ ગામનો એક નજારો આવ્યો છે ને, આમ જો ગામના ગોંદરું, આમ જો કઈ ઘટે જ નહીં આમ લુકમાં. અને બાપુ છે ને એક અલગ પ્રકારના છે કે જે કપડાં છે ને એ કોથળાના પહેરે. આપણે એના દર્શન કરવાના છે ને એના ભાગ હોય તો જ દર્શન થાય, પણ આપણી જગ્યા વિશે જાણવાનું છે ને જોવાનું છે. એટલે આપણા વ્લોગની અંદર તમારે જોડાયેલ રહેવાનું છે. હું તમને બધું બતાવવાનો છું વન બાય વન. ગામની અંદર એન્ટ્રી લેતા આમ જો ઘણા બધા મંદિરો, દેવસ્થાનક આવે છે. ગાડી પાર્કિંગ કરી દઈએ. આ સાઈડ બાપુની આમ જોઈ લો ગેટ છે, કઈ ઘટે નહીં. આમ ડુંગરાળ પ્રદેશની અંદર છે, આખો ડુંગરાની અંદર. તો ગાઈઝ, અમે પહોંચી ચૂક્યા છીએ બાપુના આશ્રમ. એની આ વડલાવાડી છે જેની અંદર આ લીમડા સોંપ્યા છે અને આગળ આપણે વડલાવાડીમાં જવાનું છે. અને આમ જો ચોખ્ખાઈ જો અને સુંદરતા જો, એકદમ સાવ ક્લીન, પ્રોપર ક્લીન વડલાવાડી આવેલી છે. આમ પાછળના ભાગમાં હમણાં તમને જે બતાવી લીમડાવાડી હતી, આ વડલાવાડી છે. હજી આમ ઉપર બહુ બધું જોવા જેવું છે. બાપુના આશ્રમ આવ્યા ને તો એક આપણે વસ્તુ જોઈએ, જગ્યા બહુ વિશાળ છે અને બહુ મોટી છે. અને ખાલી ફળિયા અને એની વાડીઓ તમે જુઓ. આ જો એની એક વડલાવાડી છે, આ બીજી વાડી છે વડલાવાડી. એમ આમ જુઓ કેટલી જગ્યા મોટી છે અને વિશાળ છે અને પરમ શાંતિ, એકદમ શાંતિ. અને આ જો બધા લાકડા ભર્યા છે અને આવા તો કેટલા અહીંયા ઘર ભર્યા છે ને એનું અમે એમાં ગોતી ગોતીને થાકી જઈએ ને તોય અમને ન મળે એટલે તમે જો ઘર ભર્યા છે, નકરું લાકડું છે. આમ જુઓ કેમ કે અઢારે આલમ જેમ આપણે બાપા સીતારામ બગદાણા થઈને એમ જેમ ભોજન હાલતું હોય ને એમ સતત ભોજન જ ચાલુ છે એક ધારું. કેમ કે જ્યારથી અમે આવ્યા ને ત્યારથી નકરા ચા પાણી ભોજન, કોઈ સુવિધા બાકી નથી અહીંયા. બહુ મસ્તીનો આશ્રમ છે. તમે જો એટલે એમ કે રહેતા હોય ને તો એક વખત આવજો, બાપુના આશ્રમની મુલાકાત લેજો ને આશીર્વાદ બાશીર્વાદ લેજો. કેમ કે બહુ શાંતિવાળું વાતાવરણ છે અને નજારો બહુ સારો છે. પ્રકૃતિ આખી ખીલી ઉઠી હોય અને એકદમ શાંતિ, પૂરેપૂરો ઓક્સિજન. આમાં કોઈને ઓક્સિજન ઘટે જ નહીં, કેમ કે પ્રકૃતિ જ એટલી 16 કલાક ખીલી ઉઠી છે તો આમાં ઓક્સિજન ક્યાંથી ઘટવાનું? કોઈ બીમાર માણસ હોય ને તો હાજો થઈ જાય ખાલી આશ્રમની મુલાકાત લઈને તોય. કેમ કે વાતાવરણ જ એ ટાઈપનું છે એટલે એમનું પ્રફુલ્લિત રીતે ખુલી જાય. આપણને કોઈ પણ જાતની બીમારી હોય ને તો એમનું વહી જાય એમ છે. કેમ કે પોઝિટિવિટી જ અહીંયા એટલી બધી જોવા મળે છે. મિત્રો તમે વિચાર કરો, આ બળતણના ઢગલા ભર્યા છે. આમ જુઓ બધાય બળતણ જ છે. જો તો લોકો આમાં સેવા કેટલા કરતા છે પહેલાં તમે એ વિચારો. આ બળતણને ફાડવા પડે, આમાં કેટલી તાકાત ને કેટલું બળ કર્યું છે લોકોએ, કેટલી સેવા કરી છે અહીંયા, ત્યારે આ રીતના ઢગલાને ભારા થાય. એટલું માણસ અહીંયા જમતું છે કે જેની કોઈ સીમા કે કોઈ પાર નહીં હોય, વગર પૈસે વગર શુલ્કે. આમ જો આ બધા લાકડા આવી રીતના હોય, આને ફાડે અને પછી જો આવી રીતે ખડકા મારે, આવી રીતે ગોઠવે છે ને. પણ જો બધાય મૂળ બૂળ કોઈ વસ્તુ વેસ્ટેજ ન જવા દે. આ પ્રકૃતિની પ્રકૃતિ અને નેચરલનું નેચરલ, એમાં કાંઈ ઘટે જ નહીં. જો આ બધા મારા કાકા છે, પછી આ મારા બે ભાઈઓ છે, એક કાકાનો છોકરો, એક બાપુજીનો છોકરો. કેમ છે રાજુભાઈ? આજે ઓલા લાડવા ખાઈ ગયા હતા ને, 9 લાડવાને 13 ઢેફલા ગયા. આ ભાઈ પોતે અને આ મારા કાકા છે કે જે અત્યારે ડ્રાઇવિંગ કરે છે. અત્યારે અમે બધા આવ્યા છીએ, આ કાકા અમને લઈને આવ્યા છે. કાકા
અમે જે ધારવી એ આપણું કામ થઈ જાય એટલે આપણે દર પહેલી તારીખે નિમેલું છે કે આવવાનું જ તે, ગમે એવું કામ એમ પડી મૂકીને હા, ઘણા ગામના આવે દર પેલી, બધાને નાખી નાખી તારીખો આપેલી છે.
આ બધા ફરતા ગામડા વાળા આવતા છે ને ભાવનગર જિલ્લા. હા, એ તો એમ જ હોય ને, બગદાણા ગોડે કરિયાવર ને એ બાપુ તરફથી
હા, બગદાણા ગોડે અમારા ગામમાં એમ નિહાળમાં પણ. હા બધું, હા એ બધું જમણવાર બાપુ તરફથી, માંડવા બાંડવા બધું બાપુ તરફથી બધું.
કરિયાવર ને બધું.
હા બધું છે.
સરસ.
લગભગ પેલા લાડુ પાડતા હતા, કેટલું સમજાય એટલું બોલે.
હમ હમ
મોઢામાંથી લાળો પડે, બોલી ન શકતા.
ભાઈ બોલવા લાગે એમ.
અત્યારમાં તમારે સંભળાય ને એવું ચોખ્ખું બોલે.
ભાઈને
બાપુ આમ સમૂહ લગ્ન કેટલાના કરાવતા છે આમ અંદાજે તમારા હિસાબે?
અંદાજે લગભગ
આ બળતણ બધું ત્યાં જ વપરાતું છે ને?
બધું સામાન એટલે મંડપ, વાસણ જે કાંઈ જોયું, પછી બાપુનું પાનેતર ફરજિયાત.
હમ હમ
હા, પાનેતર દીકરીઓનું બાપુનું જ જાય.
1000 ઉપર સમૂહ લગ્ન કરાવ બાપુ.
હા,
મિત્રો મારી પાછળ જેટલા બોર્ડ માર્યા ને એટલા તો બાપુએ સમૂહ લગ્ન કરાવ્યા છે. ખાલી બોર્ડ જોતા થજો કેટલા બોર્ડ માર્યા છે. હવે તમને લાઈનમાં બતાવું, જોતા થજો ઠેર જેટલા બોર્ડ માર્યા ને એટલા સમૂહ.
કરે.
સમૂહ લગ્ન પૂરા થાય એટલે સીધા ગામ ધુમાડા ચાલુ થાય.
હમ
એટલે દર દિવસે એક બે, પછી જેવી વસ્તી ગામની, કે માનો કે 8-10 હજારની વસ્તી હોય તો એકને કરે.
હા, એ પ્રમાણે ગામ લેવાય. તો એ કેટલાક ગામ લેતા છે?
એ તો અહીં સેવામાં આવે એ બધાને પૂછી લે બાપુ.
એમ
હા, અમારે આપે ને અમને.
ગામ ધવાડા બંધ હો.
હા, કોઈનો એક રૂપિયો કોઈને ઉઘરાવવાનું નહીં.
હમ
ગામમાં તમારે એવું નહીં કહેવાનું કે આ વસ્તુ અમને આપો એમ. હા, આપે તો લેવાની, બાકી કોઈ પાસે માગવા નહીં જવાનું, હાથ લાંબો હાથ નહીં કરવાનો.
લેવાની, હા, માગવાનું નહીં. ઓહો હો.
6000 દીકરીઓને પેલા બે બે ડ્રેસ આપ્યા, પછી ઘટ્યા એટલે માનો દીકરીઓને આમાં કોઈ લિમિટ તો હોય નહીં.
હમ લિમિટ તો ન હોય. હા, કેટલી આવે એ
હા, પછી બાપુએ 1500 1500 રૂપિયા, એટલે એ નાનો હુનો રૂપિયો વાપરી નાખે બાપુ.
રૂપિયા આપી ગયા. હા,
હા હા હા, એમ સાંભળા બાપુ.
હા, શામળા બાપુની જગ્યા છે આમ ગણો ને.
આમ શામળા બાપુ રૂપાવટી વાળા.
હા હા.
ત્યાં.
હમ
આની પેલાના બાપુ મુનિ બાપુ, બરોબર.
હા, એટલે ગામ દીધા એટલે ગામ છોડી દીધું અહીંયા એને.
હમ
એટલે ગંગાજી ત્યાં વહી ગયા. ત્યાં એ ભોળાનાથનું મંદિર છે અને આજે સમાજ છે ત્યાં મુનિ બાપુ. એ અમારે આ ધાર મારા શ્યામળા બાપા રૂપાવટીવાળા આવેલા રૂપાવટીવાળા.
હમ
ધાર હતી, ધારમાં જે બોવડી ને આવળ ને દોડવાવાળી આવતી નીચે વાળી, એ આવળમાં કે અહીંયા ખોદો, પણ બધાને ભેળા કરીને મોટા મોટા 15 મોટા અહીં કે ધૂણો નીકળશે.
હમ
એ જે મંદિર હતું પગે લાગવાળાને બીજા ને ત્યાં જે ઊંડું છે ને ત્યાં પાછું ધૂણો નીકળે છે, કાંસા નળિયાની પાળી સકમક ખરું.
હમ હમ હમ.
પહેલાં ડોહા સલુમો જગતા ને
હા હા.
હા
એ નીકળ્યું.
હમ
બાપાને પછી ત્યાંથી બોલાવ્યા. પછી ચારે પર ખોદવાનું શરૂ કરી દીધું. હવે એ ગાંઠિયા ગોળ અહીંયા આવીને અમને ખવડાવી જાય.
હમ.
ખોજીએ તો ભૂખ્યા થતા હોય ને એટલે.
હા, ભૂખ તો લાગે જ ને,
આ બધું તમારી સાંભળીમાં થયેલું ને તમારે?
આ હા, મને અમારે ખોજેલું ને અમારે મૂર્તિ તો અમારે કહું ને, મેં 3 વર્ષ મોડા પડ્યા હતા, એને ખાવ્યા ખોદવા જતા ભાઈ.
હા. હમ હમ હમ
પટેલના દીકરા તો ત્યાં એવું પાકવું રહી ને કાંઈક.
પાકું જઈને સાચી વાત
મિત્રો, હું તમને ગેટેથી દર્શન કરાવું છું. આ છે મેન ગેટ અને આ છે શ્યામજી બાપુનો ફોટો છે અને આ છે શામળા બાપુનો ફોટો, જેનું મંદિર અંદર છે. અંદર પરમિશન નથી કે ફોટો વિડીયો શૂટિંગની, એટલે બાપુના દર્શન તમે ફોટામાં જ કરવાના રહેશે. અને જે Kalubapu છે એને તમારે રૂબરૂ લાઈવ આવીને જોવાનું રહેશે, કેમ કે બાપુના દર્શન અમૂલ્ય છે અને પરમિશન નથી અંદર શૂટિંગની, ફોટોગ્રાફીની. એટલે હું તમને બહારથી નજારો શૂટિંગ બતાવી દઉં છું.